હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે સ્ટફ ઇડલી બનાવીશું. ઇડલી તો આપણે બનાવતા જ હોઈએ છીએ. આજે આપણે બટેકાનો મસાલો કરીને સ્ટફ ઇડલી બનાવીશું. આ ઇડલી એકદમ ઓછા તેલમાં બનાવીને તૈયાર કરી શકાય છે. તો ચાલો સ્ટફ ઇડલી કેવી રીતે બનાવી શકાય તે જોઈ લઈએ.
પહેલાં આપણે દાળ ચોખા પલાળીને તૈયાર કરીએ. અહીંયા મેં ઇડલી બનાવવા માટે ત્રણ કપ ચોખા લીધેલા છે. ચોખા તમે કોઈ પણ લઈ શકો છો. અત્યારે મેં ચોખા ખીચડી બનાવવામાં ઉપયોગ કરીએ છીએ તે લીધેલા છે. તમે ઇડલીના સ્પેશિયલ ચોખા આવે તે પણ લઈ શકો છો. હવે એક બીજા બાઉલમાં એક કપ અડદની દાળ લઈશું. આની સાથે તમે એક ટીસ્પૂન મેથી પણ લઈ શકો છો. હવે બંનેમાં પાણી નાખીશું અને સારી રીતે ધોઈ લઈએ. આ રીતે એકદમ સારી રીતે ધોઈ લેવા. આમાં જે વ્હાઈટ વ્હાઈટ પાણી દેખાય છે એ ના રહે એ રીતે ધોવાના છે. તો આપણે ધોઈને તૈયાર કરી લઈએ. તો હવે તમે જોઈ શકશો, મેં દાળ અને ચોખા સારી રીતે ધોઈને તૈયાર કરી લીધેલા છે. હવે તેને પલાળવા માટે પાણી નાખીશું. તો આ રીતે દાળ ચોખા સારી રીતે પલળી શકે એ રીતે આપણે પાણી નાખવાનું છે. હવે તેને ઢાંકીને છથી સાત કલાક માટે મૂકી દઈશું, જેથી દાળ ચોખા સારી રીતે પલળી જાય.
સાત કલાક બાદ આપણા દાળ ચોખા એકદમ સારી રીતે પલળી ગયા છે. તો તમે જોઈ શકશો, ચોખા એકદમ સારી રીતે તૂટી શકે છે. તો ચોખા સરસ પલળી ગયા છે. એ જ રીતે અડદની દાળ પણ સારી રીતે પલળીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે બંનેને પીસીને રેડી કરવાના છે. તો તેના માટે આપણે જાર લઈશું. તેની અંદર આપણે ચોખા નાખીશું. પાણી વગર જ બંનેને આપણે પીસી લેવાના છે. હવે આપણે થોડી અડદની દાળ પણ સાથે જ નાખીશું. આ રીતે આપણે હાફ હાફ કરીને બે વાર પીસી લેવાનું છે બંને સાથે. વન ફોર કપ પૌવા લીધેલા છે, તેને મેં દસ મિનિટ પહેલાં પલાળીને રાખેલા છે. તે પણ આપણે હાફ નાખી દઈશું. હાફ આપણે બીજી વાર પીસીએ ત્યારે હાફ નાખીશું. હવે આપણે આ બધું જ દરદરું પીસી લેવાનું છે ઈડલી માટે. આની અંદર ચોખાના પૌવા નાખ્યા છે. ચોખાના પૌવા નાખવાથી ઈડલી એકદમ સોફ્ટ બને છે. આની અંદર તમે રાંધેલો ભાત પણ નાખી શકો છો. અત્યારે મેં ચોખાના પૌવા નાખેલા છે. હવે આપણે દાળ ચોખા આ રીતે પીસીને તૈયાર કરેલા છે. તો તમે જોઈ શકશો, આ દાળ ચોખા આપણે એકદમ દરદરા રાખેલા છે. તેને આપણે એક બીજા વાસણમાં લઈ લઈએ. અત્યારે બેટર આપણે આ રીતનું ઠીક રાખવાનું છે. આ જ રીતે આપણે બધા જ દાળ ચોખા વાટીને તૈયાર કરી લેવાના છે. હવે આપણા બધા જ દાળ ચોખા પીસાઈને તૈયાર થઈ ગયા છે. એકવાર બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આ સરસ મિક્સ થઈ ગયું છે. તો તમે જોઈ શકશો, આપણું બેટર એકદમ ઠીક છે. તો આ જ રીતે રાખવાનું છે. હવે આપણે ઢાંકીને તેને કોઈ પણ ગરમ જગ્યાએ મૂકી દેવાનું છે છથી સાત કલાક માટે. તમે તડકામાં પણ મૂકી શકો અથવા તો પ્લેટફોર્મ પર પણ રાખી શકો છો.
હવે આપણે ઇડલીના સ્ટફિંગ માટેનો મસાલો બનાવી લઈએ. તો તેના માટે એક કડાઈમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. તેલને થોડું ગરમ થવા દઈએ.
તેલ થોડું ગરમ થાય એટલે રાઈ ઉમેરીશું. આ રીતે રાઈ તતડવા લાગે એટલે આખું જીરું લઈશું, સાથે જ લીમડાના પાન પણ લઈશું. એક ચમચી આદુ મરચાંની પેસ્ટ લઈશું. એક મોટી સાઈઝની ડુંગળી લીધેલી છે, તે આ રીતે મેં થોડી ક્રશ કરી લીધેલી છે, તે લઈશું. તમે આ રીતે ક્રશ કરીને અથવા તો ઝીણી કાપીને લઈ શકો છો. હવે બધું જ મિક્સ કરી લઈએ અને બધું જ થોડું ચડવા દઈશું. સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું. ચપટી હિંગ લઈશું, થોડી હળદર પણ લઈશું. બધું જ બરાબર મિક્સ કરી લઈએ. ડુંગળી થોડી ચડે અને તેનો કલર બદલાય ત્યાં સુધી ચડવા દઈશું. ડુંગળી આ રીતે થોડી ચડી ગઈ છે. હવે તેમાં આપણે પાંચસો ગ્રામ જેટલા બાફેલા બટેકા લઈશું. બટેકા નાખ્યા બાદ સારી રીતે બધું જ મિક્સ કરી લઈએ. એક લીંબુનો રસ ઉમેરીશું, કોથમીર ઉમેરીશું. ફરી આપણે બધું જ મિક્સ કરી લઈએ. તમે જોઈ શકશો ઈડલી માટે સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. તો આપણે નીચે ઉતારી લઈએ. સ્ટફિંગને આપણે થોડું ઠંડુ થવા દઈશું. ઈડલી માટેનું આપણું બેટર પણ તૈયાર છે. હવે મિક્સ કરી લઈશું. નમક ઉમેરીશું સ્વાદ પ્રમાણે. હવે બધું સારી રીતે મિક્સ કરીશું. ઈડલીના બેટરની કન્સિસ્ટન્સી આપણે આ રીતે રાખીશું. આથી વધારે ઢીલું નહીં કરીએ. તો બેટર આપણું એકદમ પરફેક્ટ છે. બેટરને આપણે એક નાની તપેલીમાં લઈશું, સાઈડ પર રાખીશું બેટર. ઈડલી બનાવવા માટેની પ્લેટ લઈશું. બટેકાનું આપણે સ્ટફિંગ તૈયાર કર્યું છે તેને આ રીતે ગોળ કરી થેપીને તૈયાર કરી લેવાની છે. તો બધી જ હું આ રીતે તૈયાર કરી લઈશ. બેટરની અંદર આપણે ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું. અત્યારે મેં આટલા બેટરમાં વન ફોર્થ જેટલો ઈનો ઉમેરેલો છે. ઈડલી માટેનું બેટર આપણું એકદમ તૈયાર છે. પ્લેટમાં લઈશું. અત્યારે આપણે સ્ટફ ઈડલી બનાવી રહ્યા છીએ, તો પહેલાં આપણે બેટર થોડું મૂકીશું, સ્ટફિંગ મૂકીશું ઉપર આ રીતે.
ફરી આપણે ઉપર બેટર થોડું મૂકીશું. આ રીતે સ્ટફિંગ દેખાતું હોય તો બરાબર આપણે પેક કરી લઈશું, જેથી સ્ટફિંગ એકદમ સરસ રીતે કવર થઈ જાય. આ રીતે મેં સ્ટીમરમાં પાણી ગરમ થવા માટે રાખી દીધેલું છે. પાણી આપણું ગરમ જ છે, તો પ્લેટ આપણે અંદર મૂકી દઈએ. ઢાંકીને આપણે સાત મિનિટ માટે ચડવા દઈશું. ગેસની ફ્લેમ હાઈ રાખીશું અને હાઈ ફ્લેમ પર ચડવા દઈએ. હવે સાત મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈએ. તો તમે જોઈ શકશો આપણી ઈડલી એકદમ સરસ રીતે ચડી ગઈ છે. પ્લેટ બહાર લઈ લઈએ. આ જ રીતે આપણે બાકીની બધી જ ઈડલી બનાવીને તૈયાર કરીશું. ઈડલીને આપણે થોડી વાર માટે ઠંડી થવા દઈશું, ત્યારબાદ આપણે તેને નીકાળી લઈશું. તો ઠંડી થવા દઈએ. આ રીતે અલગ કરી લઈશું. હવે આપણે ઈડલીને નીકાળી લઈએ. આ જ રીતે આપણે બધી જ નીકાળી લઈશું. તો આપણી સ્ટફ ઈડલી એકદમ તૈયાર છે. સર્વ કરી દઈએ.
હવે આપણે ઈડલીને કટ કરીને જોઈ લઈએ. તો જોયું ને ફ્રેન્ડ્સ, જોવામાં જેટલી સરસ ઈડલી દેખાઈ રહી છે. આ ઈડલી તમે સવારના નાસ્તામાં અથવા તો સાંજે કોઈ પણ ટાઈમે બનાવીને ખાઈ શકો છો. આને બનાવવી બહુ જ આસાન છે. અત્યારે મેં ઈડલી સાથે નાળિયેરની ચટણી અને સાંભાર સર્વ કરેલો છે. તેની રેસીપી હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાંથી જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે સ્ટફ ઈડલી તમારા ઘરે જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ સ્ટફ ઈડલીની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.